નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સાત અલગ અલગ કેન્દ્રીય વિદ્યાલય તેમજ પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલયમાં અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો વાત કરશું મિત્રો વિગતવાર પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, walk in interview for teachers on purely contractual basis પર અ, જાહેરાત આવેલી છે. Walk in interview to be organize in the school premises on first September two thousand twenty five at nine A M to prepare the panel of part time teachers instructor on purely temporary contractual basis for the session two thousand twenty five twenty six. બે હજાર પચીસ છવ્વીસના સત્ર માટે મિત્રો, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. For detail information regarding application form and eligibility, the post, minimum qualification, etcetera, please visit announcement section of the school website H T T P slash Ahmedabad Cantt dot K V S dot A C dot in પર જઈને તમે માહિતી મેળવી શકશો. તમે જોઈ શકો છો, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સોમવારે વિદ્યાલયના જે પરિસરમાં સવારે નવ વાગે અ, થી બે વાગે લઈ અને વિવિધ અ, જગ્યા માટે જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇકોનોમિક્સ માટે, પીજીટી ફિઝિક્સ માટે, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ સાયન્સ માટે તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે તેમજ ગેમ કોચ માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. On the day of interview, all the candidate must be present at the school by eight thirty A M for registration on the above mentioned date with their original document, certificate and self-attested photocopies and one passport size photograph સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય, જે આર્મી એરિયા ધ્રાંગધ્રા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, walk in interview for the appointment panel of contractual part time teachers for session two thousand twenty five will be conducted on six November September બે હજાર પચીસ. તમે જોઈ શકો છો, Saturday at nine A M in Vidyalaya premises as follow. તમે જોઈ શકો છો, છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇકોનોમિક્સ માટે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ સાયન્સ માટે, ઇંગ્લિશ માટે, મેથ્સ માટે, યોગા કોચ તેમજ નર્સ ફિમેલ માટે જગ્યા છે મિત્રો. અ, તેમજ અ, અટલ ટિંકરિંગ લેબ જે ઇન્સ્ટ્રક્ટર માટે પણ જગ્યા છે, જેમાં B BTech in electronics and communication engineering, minimum one year experience in any reputed institution in the field of innovation, robotics, S T E M, artificial intelligence, etcetera, proficiency in teaching through Hindi and English medium. તમે જોઈ શકો છો, interested and eligible candidates may appear for the interview along with duly filled application form and all relevant original document and passport size photo with the set of self-attested photocopies separately for each post. No T A D A admissible for the interview. Terms and condition and remuneration will be applicable as per the K V S, એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના જે નોર્મ્સ છે તે મુજબ અહીંયા મળવાપાત્ર થશે.
Rules and P M Shri guidelines. For detail and application form, please visit H T T P slash Dhrangadhra dot K V S dot A C dot in પરથી વધુ માહિતી તમે મેળવી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ છે મિત્રો, જે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય આર્મી એરિયા જે ધ્રાંગધ્રા ખાતે આવેલી છે, જેના અંતર્ગત આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય જે સાબરકાંઠા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, eligible candidates are invite to walk in interview on ત્રીજી સપ્ટેમ્બર બે હજાર પચીસ દસ વાગે for the post as mention below on purely contractual basis for the year two thousand twenty five twenty six for J N V Sabarkantha. Interview at above mention address. તમે જોઈ શકો છો, કાઉન્સેલર માટે એક જગ્યા છે ફિમેલ ઉમેદવાર માટે, જેમાં master degree M A M Sc in psychology from recognized university or institution and one year diploma in guidance and counselling from recognized university or institution. એક્સપિરિયન્સની વાત કરીએ તો at least one year of relevant experience in guidance and counselling in educational institute of central or state or U T, government autonomous bodies of central or state government, public sector undertaking. વયમર્યાદા અઠ્યાવીસથી પચાસ વર્ષ સુધીની. ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો certificate course from recognized institute in areas like cognitive behaviour therapy skill, A D H D, behaviour issue and learning difficulty etcetera. એક જગ્યા છે મિત્રો, ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા પર મંથ પગાર ધોરણ. ત્યારબાદ હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ માટે ફિમેલ ઉમેદવાર માટે એક જગ્યા છે મિત્રો, જેમાં graduation in any discipline, master degree, B Ed છે desirable qualification, proficiency in regional language તેમજ minimum two years of relevant experience in pay level three or above seven C P C in any recognized school. તમે જોઈ શકો છો મિત્રો, એક જગ્યા છે, પાંત્રીસ હજાર સાતસો પચાસ પર મંથ પગાર ધોરણ મળવાપાત્ર થશે. Interested eligible candidates may report to above mention address with original document and one set of photocopies document for the document verification, passport size photo, proof of identity, Aadhaar card, PAN card, educational qualification, experience certificate etcetera on ત્રીજી સપ્ટેમ્બર બે હજાર પચીસ. રિપોર્ટિંગ ટાઈમ નવ વાગ્યાથી દસ વાગ્યા સુધીનો રહેશે. The engagement is purely on contractual basis. No T A D A is payable for attending the walk in interview. તમે જોઈ શકો છો મિત્રો, સાબરકાંઠા ખાતે અ, જે ગાંવ વીરપુર, તહસીલ ઈડર, જિલ્લો સાબરકાંઠા, ગુજરાત ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય સાબરકાંઠા, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય દાહોદ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, એટ પલ્લી, તાલુકો લીમખેડા, ડિસ્ટ્રિક્ટ દાહોદ, ગુજરાત માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો. Walk in interview for the post of music expert એક જગ્યા, ડાન્સ એક્સપર્ટ એક જગ્યા, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ માટે એક જગ્યા, hostel superintendent male and female માટે એક એક જગ્યા, કાઉન્સેલર માટે એક ફિમેલ માટે, purely on contractual basis for session two thousand twenty five twenty six will be held on પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના રોજ નવથી ચાર વાગ્યા દરમિયાન પીએમશ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય એટ પલ્લી, તાલુકો Limkheda, જિલ્લો દાહોદ માટે. The interested and eligible candidates are advised to carefully read the walk-in interview notice, including essential and desirable qualification, experience, age limit, remuneration details and the relevant information. Candidate may appear for the interview with original supporting document and one set of attested xerox copies of all documents along with the latest passport size photograph, Aadhaar card, PAN card, bank passbook copy, et cetera. વયમર્યાદાની વાત કરીએ તો ex N V S superannuated government school teachers, maximum age limit will be sixty five years as on the first August of the year of engagement. No T A D A will be paid for the attending interview. For detailed information, please refer the official notification available at the following link. અહીંયા જે લિંક આપેલી છે મિત્રો, તેને તમે સ્કેન કરી અને અ, અ, વધુ માહિતી મેળવી શકો છો. આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, જે રાજકોટ ખાતે આવેલી છે મિત્રો, એટ પોસ્ટ તરઘડી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, walk in interview for the counsellor male and female માટે બે જગ્યા, hostel superintendent male and female માટે બે જગ્યા on purely contractual basis for the સત્ર બે હજાર પચીસ છવ્વીસ એન્ડ યોગા ટ્રેનર એક જગ્યા, સ્પોર્ટ્સ કોચ એક જગ્યા, ડાન્સ એક્સપર્ટ એક જગ્યા, મ્યુઝિક એક્સપર્ટ એક જગ્યા. Self defence trainer female will be held on eight September two thousand twenty five Monday from eleven A M to four P M at P M Shri Jawahar Navodaya a, Vidyalaya, at post Targadi, તાલુકો પર- પડધરી, ડિસ્ટ્રિક્ટ રાજકોટ, ગુજરાત ખાતે. Interested and eligible candidates are advised to carefully read the walk-in interview notice, including essential qualifications, experience, age limit, desirable qualification, remuneration detail, and other relevant information. Candidate may appear for the interview uh, with the following document: recent passport size photo, uh, attested copies of all relevant doc testimonials with original certificate with Aadhaar card. For detailed information, please refer to the follow official notification available at following link. તમે જોઈ શકો છો, H T T P slash N V S જે વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના અંતર્ગત તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. આગળ વાત કરશું છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક થ્રી, વાયુસેના અ, બે, ઉદ્યોગનગર, જામનગર ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, નવથી સાડા અગિયાર દરમિયાન પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ છે. અ, તમે જોઈ શકો છો મિત્રો, અ, જે primary teacher, special educator, P G T physics, T G T mathematics and T G T science के पदों के लिए साक्षात्कार दिनांक પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસને નવથી અગિયાર દરમિયાન પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય વાયુ- અ, क्रमांक ત્રણ, વાયુસેના બે, उद्योगनगर, जामनगर में आयोजित किया जाएगा। यह साक्षात्कार रिक्त पदों के लिए पूर्णतः अनुबंध के आधार पर होगा। अ, अ, साक्षात्कार हेतु किसी भी प्रकार का अम, यात्रा भत्ता देय नहीं होगा। इच्छुक अभ्यर्थियों को संबंधित प्रमाण पत्रों की मूल प्रतियों तथा स्वप्रमाणित छाया प्रति के साथ दो पासपोर्ट साइज का अ, फोटो स्वयं अ, और फोटो भी लेकर साथ में आना है। मासिक वेतन केंद्रीय विद्यालय संगठन के नियमानुसार अ, देय होगा। अ, प्रत्येक पद की विस्तृत योग्यता, आवेदन पत्र अ, इत्यादि हेतु विद्यालय की website H T P slash N O three A F Jamnagar dot K V S dot A C dot in પર અવલોકન કરે. તો આથી મિત્રો, અ, છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત. આગળ વાત કરશું સાતમા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, ગાંવ અ, બુચરવાડા, જિલ્લો દીવ માટે. અ, તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. Walk in interview for the following post held on contractual basis is schedule on date mention at eleven A M at J N V Diu, Union Territories. Candidate should report by ten A M on the date of interview. Staff nurse માટેની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. B Sc in nursing from recognized university અથવા તો regular course in B Sc nursing from recognized university institution અથવા તો post basic B Sc nursing from recognized university, registered as a nurse or nurse midwifery, R N R M with any state nursing council, two and half years experience in minimum fifty bed hospital after acquiring above. વયમર્યાદા પચાસ વર્ષ સુધીની, ચોત્રીસ હજાર એકસો પચીસ રૂપિયા પગાર ધોરણ. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ છે મિત્રો. તમે જોઈ શકો છો, પીએમ શ્રી અ, જવાહર નવોદય વિદ્યાલય દીવ અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. તો આ હતી મિત્રો વિવિધ સાત અલગ અલગ સ્કૂલો અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.